મારું નામ પ્રજાપતિ અંજલિબેન રાજેશભાઈ છે. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. મારો વિષય છે આપણા ઉત્સવો. આપણા ઉત્સવો માત્ર તહેવારો નથી, તે આપણને એકતાનો ભાવ છે. આપણે બધા જ્યારે જ્યારે તહેવારો આવે છે ત્યારે ભેળા મળીને તહેવારો ઉજવીએ છીએ. માટે તહેવારો આપણો એક એકતાનો તહેવાર છે. માટે જેમ કે રક્ષાબંધન, દિવાળી, હોળી, ઉત્તરાયણ. ઉત્તરાયણમાં લોકો સાથે મળીને ધાબા ઉપર જઈને પતંગ ચગાવે છે. હોળીમાં લોકો બધા સાથે મળીને રંગથી રમે, રંગોથી હોળી ઉજવે છે. માટે બધા જ તહેવારો આપણી એકતાનો તહેવાર છે. જ્યારે જ્યારે નવો નવો તહેવાર આવે છે ત્યારે ખુશી, આનંદ અને એકતા લઈને આવે છે. જ્યારે જ્યારે તહેવારો આવે છે ત્યારે બધા જ લોકો ખૂબ જ ખુશ થાય છે અને બધા જ ભેગા મળીને ઘણા બધા તહેવારો ઉજવે છે. મને પણ તહેવારો ખૂબ જ ગમે છે અને અમે પણ બધા જ શાળામાં, ઘરે બધા જ એ ભેળા મળીને જે તહેવારો ઉજવીએ છીએ. અસ્તુ, જય હિન્દ.